ભાષા ક્યારેય મરતી નથી. આજે સમગ્ર વિશ્વમાં અનેક જાતના અભિયાનો ચાલી રહ્યા છે. તે પૈકી એક અભિયાન છે ભાષા બચાવો અભિયાન. નિષ્ણાતોનો મત છે કે વિશ્વમાં જે વિવિધ ભાષાઓ છે તે પૈકીની કેટલીક ભાષાઓ એક ચોક્કસ સમયગાળામાં નાશ પામે છે. ભારતની વાત કરીએ તો ભારતમાં સંસ્કૃતથી માંડીને ગુજરાતી સુધીની ભાષાઓને ઘસારો લાગી રહ્યો છે એવું અવારનવાર કહેવાતું રહ્યું છે. પણ એક વિચાર આવે છે કે ભાષા મરી જાય ખરી? જો પ્રવર્તમાન ગુજરાતી ભાષાનું ઉદાહરણ લઈએ તો ગુજરાતી ભાષા 2000 વર્ષ પૂર્વે હતી જ નહીં. તો ભાષા ઉત્પન્ન ક્યાંથી થઈ? જો એના ઉત્પન્ન થવાના કારણો હશે તો નષ્ટ થઈ જવાનાય કારણો પણ હશે. વાસ્તવિકતા એ છે કે ભાષા કદીય મરતી નથી, એ માન્ય ભાષામાં રૂપાંતર થઈ જાય છે. જેમ કે ગુજરાતી ભાષા અનેક ભાષામાંથી બનેલી છે. એ ભાષાના શબ્દો અન્ય ભાષામાં સંયોજાઈને નવી ભાષા બનશે. હા, સ્વરૂપ બદલાઈ જાય ખરું, પણ મૂળ ભાષા કદી મરતી નથી. ભાષાનો એક અર્થ મનુષ્યની અભિવ્યક્તિ એવો પણ થાય છે. જો અભિવ્યક્તિ મરતી ન હોય તો ભાષા પણ મરે નહીં.